દેવગુરુ બૃહસ્પતિ પંદર મે બે હજાર પચીસથી આવશે મિથુન રાશિમાં. તો વર્ષ બે હજાર પચીસમાં આગામી દિવસોમાં તમારી રાશિ પર કેવો રહેશે દેવગુરુ બૃહસ્પતિનો પ્રભાવ? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન તથા મકર રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં દેવગુરુ બૃહસ્પતિને સૌથી વધારે શુભ ગ્રહ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે ગુરુ ગોચર બે હજાર પચીસમાં પોતાની પાંચમી, સાતમી અને નવમી દ્રષ્ટિ જે ભાવ ઉપર કરશે એની ઉપર એમની અમૃત જેવી દ્રષ્ટિ આ ભાવના ફળમાં સારો એવો વધારો કરવાની છે. તો હવે પંદર મે બે હજાર પચીસના દિવસે દેવગુરુ બૃહસ્પતિ વૃષભ રાશિમાંથી નીકળી અને સવારે બે કલાક અને ત્રીસ મિનિટે બુધની રાશિ મિથુન રાશિમાં ગોચર કરશે. ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગી અને સત્તાવન મિનિટે ગુરુ મિથુન રાશિમાંથી નીકળી અને ચંદ્રની રાશિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જેમાં એમની ઉચ્ચ અવસ્થામાં આવશે. અને આજ કર્ક રાશિમાં અગિયાર નવેમ્બર બે હજાર પચીસની સાંજે છ કલાક અને એકત્રીસ મિનિટે વક્રી થઈ જશે અને પછી વક્રી અવસ્થામાં ચાર ડિસેમ્બર બે હજાર પચીસના રાતના સમયે આઠ કલાક અને ઓગણચાલીસ મિનિટે મિથુન રાશિમાં ફરી એક વખત આવવાના છે. ગુરુ એ લોકોના જીવનમાં બાળક, સુખ સુવિધાઓ, ભવન, પૈસા, સમૃદ્ધિ, સારું લગ્ન જીવન વગેરે આપવામાં ફળદાયક છે અને લોકોને સમાજમાં માન સન્માન પણ અપાવે છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર વર્ષ બે હજાર પચીસમાં પંદર મે બે હજાર પચીસથી આગામી સમયમાં કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના લોકોની. ધનુ રાશિના લોકો માટે ગુરુ મહારાજ બહુ મહત્વપૂર્ણ ગ્રહ છે, કારણ કે આ તમારી રાશિના સ્વામી હોવાની સાથે સાથે તમારા ચોથા ભાવ એટલે કે તમારા સુખ સ્થાનના સ્વામી પણ છે. અને ગુરુનું ગોચર તમારી રાશિમાંથી સાતમા ભાવમાં થશે. આ ગોચર તમારા લગ્ન જીવન માટે મધુરતા લાવશે અને સમય તમારા માટે લગ્ન જીવન માટે ઉત્તમ રહેશે. તમારી અને તમારા જીવનસાથીની વચ્ચે અનબન ઓછો થશે અને પ્રેમમાં વધારો થશે. એકબીજા માટે જિમ્મેદારી નિભાવવાનો ભાવ અને સમર્પણની ભાવના વધશે. જો તમે કોઈ વેપાર કરો છો તો એમાં પણ તમને સારી સફળતા મળી શકે છે. જમીન સાથે જોડાયેલી કોઈ જૂની ઈચ્છા પૂરી થઈ શકે છે. તમે સંપત્તિ અર્જિત કરી શકો છો. અહીં વિરાજમાન દેવગુરુ તમારા અગિયારમા ભાવ, પહેલા ભાવ અને બીજા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જેનાથી યાત્રાઓમાં લાભ થશે. તમારી આવકમાં પણ વધારો અને તેજી જોવા મળી શકે છે. તમારી નિર્ણય લેવાની આવડત સારી બનતી જણાશે, જેનાથી તમને ફાયદો થશે. ઓક્ટોબરમાં જ્યારે ગુરુ મહારાજ આઠમા ભાવમાં જશે ત્યારે તમને આધ્યાત્મિક અનુભવ થઈ શકે છે. સસુરાલ પક્ષ તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. વક્રી અવસ્થામાં ગુરુ મહારાજ ડિસેમ્બરમાં ફરી સાતમા ભાવમાં આવશે.
ત્યારે લગ્ન સંબંધમાં આપસી શાંતિની કમી તમને પરેશાન કરી શકે છે અને વેપારમાં પણ ધ્યાન દેવાની થોડી જરૂરત તમારા માટે રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના લોકો માટે ગુરુ મહારાજ ત્રીજા ભાવ અને દ્વાદશ એટલે કે બારમા ભાવના સ્વામી છે અને હવે આગામી સમયમાં ગુરુનું ગોચર તમારી રાશિમાંથી છઠ્ઠા ભાવમાં થશે. આ ગોચર તમને ખાસ રૂપે સાવધાન રહેવાની સૂચના આપી રહ્યું છે, કારણ કે આ ગોચર દરમિયાન જ્યારે એક બાજુ તમને તમારી નોકરીના સારા પરિણામ મળશે તો ત્યાં તમારા આરોગ્યની સમસ્યાઓનો સામનો પણ કરવો પડશે. પેટ અને એસિડિટી, અપચો, પાચન તંત્ર સાથે જોડાયેલી સમસ્યાઓ અને વસાજનિત સમસ્યાઓ કે કોલેસ્ટ્રોલનું વધવું જેવી પરેશાનીઓ સ્વાસ્થ્ય તમારું બગાડી શકે છે. આ દરમિયાન ખર્ચમાં પણ વધારો થશે. તમે તમારી આળસને છોડશો ત્યારે જ તમને સફળતા મળશે. વિરોધી માથું ઉપાડવાની કોશિશ કરી શકે છે, પરંતુ ઓક્ટોબરમાં જ્યારે ગુરુ સાતમા ભાવમાં પ્રવેશ કરશે તો એ બધાની ઉપર તમે વિજય મેળવશો. આર્થિક સમૃદ્ધિ વધશે, જીવનસાથીના સહયોગ મળશે, તમારી નિર્ણય લેવાની આવડત પણ પ્રબળ બનશે અને તમારો વ્યવસાય પણ ઉન્નતિ કરશે. નોકરીમાં પણ ઉન્નતિના પ્રબળ યોગ બનશે. એના પછી વક્રી અવસ્થામાં ગુરુ ડિસેમ્બર મહિનામાં ફરીથી છઠ્ઠા ભાવમાં આવવાથી આરોગ્ય સમસ્યાઓ ઉપર તમારે ધ્યાન દેવું ખૂબ જરૂરી બનતું જણાશે, નહીં તો આરોગ્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. તો ધન તથા મકર રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આગામી ગુરુનું ગોચર બાકીના આ સમયમાં વર્ષ બે હજાર પચીસમાં તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.